હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને આપણે છે ને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે. કારણ કે છે ને ભાઈ આજે આપણે છે ને મહુવા જવાનું છે, મહુવા જવાનું છે એટલા માટે આપણે એક લીલેશભાઈ આપણે સાથે આવે છે. તો લીલેશભાઈને અમારે બેને જવાનું છે, એક નાનું અમથું કામ છે એટલા માટે તો જવું છે. ને આપણે ઘેરે છે ને કોઈ છે નહીં, કારણ કે મારા બા ગયેલા છે ઓલી વાડીએ તારમાં, ને એ તારવાળી વાડી કહેવાય, એના તારમાં ગયેલા છે. ને આપણે છે ને ઘેરે છે, કારણ કે આજ મહુવા જવાનું હતું એટલે ઉતા. હવે ઓલા ભાઈ આવે એટલે જવું છે. તો ભાઈ આપણે વાટ જોતા હતા લીલેશભાઈ ને, લીલેશભાઈ આવી જશે. હાલો જવું ને?
જાઓ.
હા તો ભાઈ હવે છે ને ભાઈ ભાઈજીભાઈ, કારણ કે છે ને ભાઈ મોડું થઈ જાય પછી તડકો વધારે લાગે, બીજું કંઈ ન હોય, કારણ કે ઉનાળો હાલે ને એટલે પછી તડકો વધારે લાગે, એટલે ટેમસર કામ પતી ગયું હોય તો સારું પડે કે નહીં?
બરોબર વાત છે. પછી તડકો લાગશે ને તો પછી ગાડી નહીં હાલે આપડી.
હમ ને ભાઈ અત્યારે છે ને તડકાનો છે ને લો વધારે પડે, સડક માથે ચડીને એટલે આમ તાપ જ લાગે મોઢા ઉપર, બીજું કાંઈ ન થાય. બાકી તડકો ન હોય ને એમનું ટાટા પર વહી જાય તો સારું પડે. ગાડી કાઢો બહાર, હાલો થેલી હાથમાં લઈ લેવું. હાલો તો ભાઈ આપણે છે ને હવે જઈ ગામમાં પહોંચી ગયા ને ગામમાં આવ્યા ને તો આપણા બા છે ને ભાઈ તારમાં ગયેલા હતા એમ હતું, તો અહીંયા પહોંચી ગયા હતો.
તારમાં જાય એવું લાગ્યું તો લુગડે કપડા અમે ખખરે જાતા એ બેન ઓલે બેસી ગયા પોરો ખાવા.
તો અહીંયા શું લેવા આવ્યા? હમ હમ આ છે ને ભાઈ આપણે બેનની દુકાન છે આપણે આપણે છે ને ભાઈ એનું મિશન હિરખું હાલતું નહીં ને, એ મિશન એક મોવા લઈ જવાનું છે. અહીં મિશન આ આવડા મિશન છે, એ મિશન છે ને મહુવા લઈ જવાનું છે. ને આપણે છે ને ભાઈ જવું છે મહુવા, કારણ કે બેન તો કંઈક ગોતવાઈ ગયા છે, કારણ કે મિશન મેકવાનું છે કે ગાડી ઉપર, એટલે આની હેઠે કંઈક મેકી દે કે તો સારું પડે.
પાક લેતો આવ્યો ભાઈ, દાડી બાડી મોય દાડી મોય તો લેતો આવ્યો.
હું દાડમ લાવો પાંચ છ લાવો.
હા, પાંચ અહીંયા થોડા તે મારી હવે બેને આપ્યા એ ઘરે પડ્યા હતા, તાવ લાવી ચાલુ પડી કામ.
તો તો એમને થોડું આવશે દાડમ ને એવું.
હા, એમને થોડા છે દાડે.
પાંચ છ રૂપિયા આપો, પાંચ છ રૂપિયા વાહ.
પાંચસો નથી ભાઈ મારી પાસે.
તો જા આપણે બેન આવી ગયા.
પાંચસો હોય તો તો હું અહીં બેઠી હોય.
ભગવાન નો ફોટો ને એવું મૂકવું હોય.
તો ભાઈ આપણે છે ને હવે ભાઈ આ મહુવા જઈએ, કારણ કે પછી છે ને ભાઈ તડકો થઈ જાય પછી મોડું થઈ જાય, એટલે અત્યારે ભાઈ તો ભાઈ આપણે જે કામ કરવા આવેલા હતા ને આ દુકાન આપણે મિશન મેકવાનું હતું, તો આપણે મિશન મેકી દીધું છે.
લે બેન, પાંચસો લાટ આપો.
કાલે ભાઈ
હા, થઈ ગયું આપણું કામ.
હે કામ થઈ ગયું તો
હા, આપણું કામ થઈ ગયું. હા, તો હવે લુગડા લઈએ છોકરા હાટુ.
હા તો હવે આપણે છે ને લુગડા લેવા જવાના તો લુગડા લઈ આવીએ. છે ને મહુવામાં આવેલા હતા તો આપણે મને એમ શું કે આપણે પટેલ પાસે જતા આવીએ, તો આપણે પટેલ પાસે આવ્યા છે. આ શ્યામ ડાયમંડમાં એ કામ કરે છે જો અહીંયા, તો એ આપણને લેવા આવે છે. આપણે પટેલ આવી ગયા.
આપણે આવી ગયા, આપણે તો હવે આપણું આ કારખાનું છે, આપણે કામ કરી દેખાડ્યું દેખાડ્યું.
હા એ મેં દેખાડી દીધું, મેં દેખાડ્યું. હા
હાલો માથે કહું કે સોડા પીતા હોઈએ પેલા, પછી માથે ભાઈ તો
ના ના સોડા નહીં પીવો, નહીં નહીં તડકો ભાઈ બહુ પડે ને પડતો પડે
અમે તો એસી બેઠા હોય, એસી હોય ને વાંધો ના હોય.
તમારે તો આમ એસી હોય ને? હા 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 ભાઈ એસીમાં બે ભાઈ એ છે કે ભાઈ
હા, અમને બધું. આમનું જ રે અવાજ. હાલો માથે જઈ.
ઓલા સંભળાતી ને ગયા સંભળા
મેનેજરમાં છે. દોરી મારો શું કરો?
તો કોકના મહેનત વીટ મારીને દોરી મારી બે કરી.
હે દોરી મારે શું કરો? વીટ ને દોરી મારે, કાંઈ વાંધો નહીં ભાઈ. છે ને આપણે માથે જઈ એને કારખાને આપણને લાગી જશે ભૂખ ને આપણે છે ને શાકપુરી ખાવા આવી જશે ને આપણે ડાયરેક્ટ છે ને આપણે પટેલની પાસે ગયા, પટેલ પાસે આવીને ડાયરેક્ટ શાકપુરી ખાવા આવી જાય ને આપણે છે ને લીલેશભાઈને છે ને ભૂખ લાગી ગઈ.
હીરા ને શું કરે ખાવાનું ખાઈને ફોન કર.
કાંઈ લીલેશભાઈ?
તડકો લાગ્યો ને ભૂખે લાગી ગઈ.
હમ ને આપણે ભાઈ છે ને ઓલું મિશન આપણે જે રિપેર કરવા નીકળ્યું છે ને એમાં થોડી વાર લાગે એમ છે, કે આપણે ડાયરેક્ટ પછી બેહવું પડે એમ હતું, એટલે આપણે ડાયરેક્ટ શાકપુરી ખાવા આવી જશે. તો જમી લેવું લીલેશભાઈ? તો ભાઈ ભૂખ લાગી છે તો જમી લઈએ. તો આપણે છે ને ભાઈ બગીચામાં બેહવા આવી એવા, કારણ કે તડકો લાગતો હો, બગીચામાં બેહવા આવી જશે ને આપણે ઓલો મિશનની તો ભાઈ બહુ એટલે બહુ વાર લાગી ગઈ છે, જાજો સમય વી ગયો છે ને. આ સરસ મજાનો બગીચો છે, જો બગીચામાં બેહવા આવી જશે હું ને લીલેશભાઈ, કારણ કે બીજું કોઈ તો આપણે હારે આવ્યું નહોતું, એટલે આપણે બે આવી જશે. ને લીલેશભાઈ તડકો કેવો
તડકો ભાઈ ફાડી નાખે.
આમ તો ગરમી તો,
હું તમને અંદરને વિનંતી કરીને કહું, તમે ત્યાં તારા લગ્ન ગાળામાં ત્યાં આઘા જાતા નહીં. જાઓ તો તમે તમારી સેફટીમાં જાજો.
હા સેફટીમાં દાદો. અત્યારે મારો ભાઈ અમે આવ્યા ને અમને ભાન થઈ ગઈ છે બેને, કારણ કે ત્યાં રહેવાતું ને એટલો ઉતાપો થાય, આમ ગરમી એટલી થાય ને કાંઈ ઘટે નહીં એટલી ગરમી થાય ભાઈ. ગમે એટલું પીવો ટાઢું પીવો તો એ કાંઈ મેળ જ નથી આવતો, કારણ કે એ ગરમી જ એવી છે. તો ભાઈ ફોન આવે એટલે જવાનું છે મિશન લેવા, પછી થોડું કામ એ પતાવી નાખી. બગીચામાં એક કલાકથી બેઠા ને આપણે આવી ગયા સોડા પીવા. હા લીલેશભાઈ
એલા ભાઈ રહેવાતું નહીં, ત્યાં ઊભું નહીં રહેવાતું.
ઊભું નહીં રહેવા તો અમારે લીલેશભાઈ કંટાળી ગયા છે ફૂલે ફૂલ. કા લીલેશભાઈ?
કેટલી સોડા પીધી મને આજ મને ખબર નહીં મેં કેટલી સોડા પીધી ને કેટલી વાર લચ્છી પીધી. બોલો
હા હવે છે ને ભાઈ આપણે અત્યારે લગ્ન બેઠા નહીં, કુબેર બાગમાં બેઠા, હજી એક કલાક સુધી મેળ નહીં આવે તો હવે છે ને એક બીજો બગીચો બદલાઈ નાખો, કુબેર બાગમાં વૈયા જાય. કુબેર બાગમાં તો હતા કા બગલે જાવ, ગાંધી બાગમાં જવું છે તો ના જઈએ ભાઈ આપણે, કારણ કે હવે બેહવાનું છે આ આખો દી, કારણ કે કઈ મેળ પડે એમ છે નહીં.
બા ઓલા બગલે જાવ પણ પણ પરવીનભાઈ ના પરવીનભાઈ ના જાવું પણ ચાર વાગે ખરેખર ખોલવાનું હોય બગીચા.
કાલે હા
હજી ત્રણ ને વાગ્યા તો એ આમ ટાઈમ નો નીકળે.
હમ એવું હમ હા એ વાત સાચી.
હવે ખબર હોત ને તો મૂવી જોવા ગયા હતા.
તો એવું કઈ ખબર હોત એટલી બધી વાર લાગે તો આપણે એકાદ મૂવી જોવા જઈએ, પણ હવે શું આવ્યા પછી હવે તો કરવું તો પડશે જ. હા
આટા મારી ઘડીક વાર તા થઈ જાય રિપેરિંગ એટલે ભાઈ બાકી
હા ચાલો બધા આવું.
હવે ગમે ને આટા મારી નહીં તો શું કરી કામ
હાલો તો હવે છે ને આજ આપણે રખડવાનું છે આખો દી મોવામાં જ કામકાજ કરીને આપણે અમે ફોન આવી જોઈએ કે ઓલું મિશન લાવવાના હતા બટકું, આપણા બટકું તે અમે લઈને આવ્યા છે.
તા તારા
તો ભાઈ દુકાન બંધ કરીને ગયો હતા, ખુલ્લી તો છે પણ એ ભાઈને બાજુમાં પૂછ્યું હતી કે જમવા ગયેલા છે. તો હવે લીલેશભાઈ શું કરશે?
હવે મને કઈ દે ઉઠતી નહીં હવે, મને ભાઈ દે ઉઠતી નહીં હવે શું કરવું એ.
હે હા જો ભાઈ આપણે છે ને અહીંયા આવ્યા ને તેમને આપણે પાસે આટા જ મારીએ છીએ, કાંઈ કર્યું નહીં હજી, એક કામ શું જ નહીં. આ કામ થાય ને પછી બધા કામ થાય, પણ અત્યારે ભાઈ આ ભાઈ બંધ કરીને વી ગયા. તો હવે એ ભાઈ વાગ્યા છે અત્યારે ચાર ચાર વાગે ભાઈ જમવા ગયા.
અત્યારે જમવા ગયેલા હે ભાઈ.
એ મને તો એ ખબર નહીં પડતી ભાઈને જમવા જવાનો ટેમ કયો હોય છે.
હે લીલેશભાઈ?
વાળું ભેગું લાગે.
હા, એમ વાળું ભેગું લાગે. તો ભાઈ હે ને હવે ઘડીક વાર વાટ જોઈએ, પછી જે થાય જોયું જાય. તો આપણે લીલેશભાઈ છે ને ભૂખ લાગી ગઈ.
પાણીપુરી ખાવા આવ્યા તા ભાઈ,
હા, જો ભાઈ બેન પાણીપુરી ખાવા આવ્યા. હા, કેમ?
બહુ મજા આવી. બે એ ભાઈ બે મસાલા પૂરી ફ્રી મેં બી બોલો.
હા,
હા
અમે ભાઈ છે ને માવો ખાવા જતા હા, ત્યાં પાણીપુરી ભાળી ગયા, તે પાણીપુરી ખાવા આવી ગયા. તો હવે માવો ખાવા જવું છે. હે,
શું કહો? હા ભાઈ ભાઈ કે કે પણ બોલી નહીં શકતા એવું છે.
એવું હે, કાંઈ વાંધો નહીં. હાલે ભાઈ, આપણે હે ને માવો ખાઈ આવી. દુકાન ખુલી ગઈ છે ને આપણું મિશનનું કામકાજ શરૂ થઈ ગયું છે. કાલે લીલેશભાઈ
ઓલો શું કહેવાય, આપી દીધું છે, કાટર આપી દીધું છે. હવે હવે સેટિંગ કરવાની છે, પણ એની ભાઈની ઓલી પિન આવે કે ત્રી
ને આપણે મિશનમાં આ માલ કાઢ્યો, એટલો માલ કાઢ્યો છે એની હાલે.
એક પિન નું બોરી થઈ ગયું, ભાઈ બોરિયું ગોતવા ગયેલા, વાળો કરીને જોઈએ ભાઈ
જો આપણું મિશન અહીંયા અહીંયા કામકાજ શરૂ થવાનું. જો ને કામકાજ શરૂ થઈ ગયું ને નવા નવા મિશન ઘણા બધા છે, વેરાયટી મિશન બહુ ઝાઝા બધા છે, હેવી હેવી છે. લેતો જાવ ને લે ભાઈ,
એક લેતા હતા. મને પણ ઓલું ધાનમાં હતું એટલે
લઈ લેવું એવું ધ્યાનમાં આવે તો એ લેતા જાય
હમ પણ મને કઈ આવડતું જ નહીં.
ત્યાં આવડે.
લીન ને પીલા
તો ભાઈ આ કાંઈ કામ સારું થાય કે તો ભાઈ ભાગી મોવાની બરાબર નીકળી જશે ને. આપણે છે ને બદામ શેક પીવા આવ્યા છે.
એ બદામ જગ લીંબુ શિકંજી લીંબુ શિકંજી છે આ.
શું છે એવું છે? તો ભાઈ આપણે છે ને લીંબુ ચિકન જે પીવા આવ્યા છે તો પી નાખી. પાંચ પડી ગઈ, બાકી જાય પાંચ ને આપણે હવે ફ્રી છ્યાસી ને હવે ભેગા છીએ, હવે પી નાખી, કારણ કે હવે તો તડીકો મટી ગયો પણ તોય પી નાખી. તો આપણે છે ને મોવાથી ડાયરેક્ટ આપણે વેવા ઘેરે, કારણ કે આપણે બેનની ઓલે મશીન રાખી દીધું છે ને મેકી દીધું ને આપણે વેવા ઘેરે. ને ઘેરે છે ને મહેમાન આવેલા છે. જો આપણે આપણા ભાઈ આટો મારવા આવ્યા છે.
હા હા, આટો મારવા આવ્યો ભાઈ, વેહોળમાં આવેલા હતા.
કેમ આવેલા હતા ભાઈ? વેહોળમાં આવ્યા, વેહોળમાં આવેલા હતા.
હમ
ન કહેવાય.
કાબા આવડે તો ઘડીક જાય તો આવી જાય ની.
હા ભાઈ, હા, આટલા પંદર દી નહીં ચા, આટલા દસ જમણ ચા.
હા, બે દમણ છે ને ત્યાં પાછા વ્યવહાર કરવા આવ્યા છે, કારણ કે ઝાઝા આગા નહોતા, ઓરા હતા એટલે આવ્યા છે. ને ભાઈ અમારે જો માવો બનાવે છે.
પણ એટલે તમારે ના બ્લોગ બનાવવા આવવાનું છે એક દી આટો મારવા. કેમ
મને ભાઈ છે ને તડકા બહુ લાગે, અગર હું હજુ તો વયો જાઉં પણ મને તડકા બહુ લાગે કે એટલે આપણે ન જઈએ.
આપણે ખાલી આટો મારવા જ આવવાનું છે.
હા
એક બ્લોગ બનાવાય ને કેમ કામ કરવી.
હમ આપણને બચ્ચાને એકચ્યુઅલીમાં ડુંગળીનું કામ ફાવે નહીં, આપણને ડુંગળી ગરમ લાગી જશે એટલે આપણે ડુંગળીમાં નથી જતા. અગર આપણે કપાવીમાં જઈએ, બધાય કામ કરવા જઈએ, આપણે દાડી આવી જઈએ, એવું કંઈ છે નહીં, પણ આપણને એકચ્યુઅલીમાં ડુંગળી ગરમ લાગી જાય છે એટલે નથી જતા. ના ભાઈને એને બધા છે ને કાંઈ મને આદત પડી ફાવે છે.
આજે તો પાડી
કા
હા ભાઈ, મારે પર વહી જવું છે ભાઈ.
પોર પોરે તમારે ડુંગળીનું કામ કરવાની.
હા, તું ભેંસ દવા શીખી તો જાય, નકર મારે પાછો એ ભેંસ તો આવવાની છે ત્રણ મહિના પછી.
હા, એટલે તમારે ત્યાં નીકળાય જ નહીં કાબા, કારણ કે ભાઈ છે ને બે આવવાનું હોય ને એકાદું માલ દોવા દેતો હોય એટલે કઈ અમને છે ને બીજા કોઈને દોતા બોતા કઈ આવડતું નહીં.
નહીં.
બાકી છે ને મારા બા દોઈ લે એટલે મારા બાને રહેવું પડે, એટલે મારા બા માથે હોય માલનું ને એવું કા બા.
હા, તો બીજું તો શું કરું ભાઈ, બે છોકરા હાટું થઈને દૂધ રાખી તો એ એકને તો રહેવું જ પડે.
હમ જો અમારા દીદુબેન, જો આ છે ને અમારા ગોદીબેનની છોકરી છે દીદુબેન, એનું નામ છે રવીનાબેન.
હમ પાણી બેન, પાણી બેન.
તમે લગભગ તો જોઈ હશે અરવિંદભાઈના વ્લોગમાં, પણ આપણા વ્લોગમાં આવે છે. જો ભાઈ ને ભાભી છે ને રોકાવાના નથી, કારણ કે જો ગાડી કાઢી નાખી છે બહાર, એ જવાના જ છે. જો થેલા પાછા બિસ્તરા પટલા પેક કરી દીધા છે, નીકળી જવા.
હા, વીસ તરા તાર જ હોય.
એ પાછું છે ને આ વ્યવહાર કરવા તો આવ્યા ને અત્યારે ને અત્યારે જતા રહેવાના છે. કા ભાઈ?
કેમ જઈ તો આમ.
એ ભાઈ જઈ રહ્યા ને ભાઈ દેખાડવાને હોય એ પાછો વાહે ચાહે તો તમારે હારે આવશે એવું હે ને ભાઈ આવડા બધા ભેગા છે.
હમ.
તો આપણે જમી લીધા છે ને બેઠા છે ને આપણે જલુભાઈ જો નખરા કરે છે કંઈક, હે નખરા કરે છે કંઈક. ને ભાઈ આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દે. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.